ગઈકાલે rajkot શહેરના rajkot તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પીડવેલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝા અને કોમ્પ્લેક્સની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર નિલેશભાઈ હરિભાઈ ધોતિયા છે અને તેને મારનાર છે મહેશભાઈ દિનેશભાઈ જેઠવા છે. એ હત્યા બનવાનું કારણ છે કે જે આરોપી છે મહેશભાઈ, તે આરોપી છે તે એની બેનને હેરાન કરે છે તેવો વેમ રાખી અને તેના ઉપર છરી વડે હુમલો કરી મૃત્યુ નિપજાવેલ છે. છરીના ઘા 6 થી 7 છરીના ઘા મારેલા છે અને જે ખૂબ જ ભયજનક રીતે મારેલ, જેથી તેનું તાત્કાલિક મૃત્યુ નિપજેલ હતું. શંકા એને હેરાન કરતો એવી શંકા હોવાના કારણે એને ઉશ્કેરાઈ જઈ અચાનક એના પર હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ. આરોપી અને મૃતક મરણ જનાર બંને એકબીજાને ઓળખતા, સારી રીતે ઓળખતા હતા, પણ આરોપીને એવો શક વહેમ હતો કે મારી બેનને હેરાન કરે છે, જેના કારણે ના એ પણ કોઈ એને જણાવેલ નહીં કે આટલા સમયથી વહેમ શંકા વહેમ હતી એના ઉપર.
તે શંકા હતી.
આરોપીની બેને કોઈ આ બાબતે ફરિયાદ કરેલી નથી.
સાહેબ, આ બે
એકબીજાને પરિચય હોય, ઓળખતા હોય, એક જ સમાજના હોય જેથી ઓળખતા હોય અને બંને ફર્નિચર મિસ્ત્રી કામ કરતા હોય જેથી પરિચયમાં હોય.
સાહેબ કઈ
ગુનો બીએનએસ કલમ 103(1) અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં તો કંઈ એને જે હતી હકીકત કે મારી બેનને આ હેરાન કરતો હતો તેવું વેમ રાખી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
સર, હત્યા નિપજાવીને સીધો પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો આરોપી સામેથી?
હત્યા કરી અને આરોપી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે જઈ હાજર થઈ ગયેલ.
ઓકે.